મોટા થઈ જાય છે એટલે માતા પિતાઓની કદર નથી કરતા. જો કે આવા આશ્રમો છે એટલે બહુ સારું છે કે માતા પિતા અહીંયા વ્યવસ્થિત રીતે રહી શકે છે.
5 મિનિટનો ટાઈમ ખોટી કરીને આવ્યો ને 500 રૂપિયા કમાઈને જઈએ.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ સરસ સરસ.
હજી લાઇટનું બોર્ડ કરવા આપ્યું છે, એટલે બોર્ડ આવશે હજી 2 દિવસ પછી આવશે સોમવારે. અલગ 8 દિવસે બધું.
મિત્રો, તો આપણે બધાય જમી લીધા છે અત્યારે. વૃદ્ધ માતા પિતાઓ જમે, અમે પણ ભોજન પ્રસાદ લીધો, કારણ કે જમવાનું અહીંયા એવું છે કે આપણે કદાચ ઘરે પણ નહીં બનાવતા એવા આ બધા માતાઓની મહેનત છે. અને તમે અહીંયા કદાચ વિઝિટ કરવા આવો તો તમને પણ એમ થાય કે આ એક વૃદ્ધાશ્રમ નહીં પણ એક ઘર છે, સ્વર્ગ જેવો અહેસાસ થાય છે. તો અમે પણ કોઈના માધ્યમથી આવી નાની મોટી સેવાઓ કરતા હોય છે. અહીંનું મેનેજમેન્ટ બધું કરે છે વર્ષાબા, તો આપણી સાથે વર્ષાબા છે. અને આપણે અલગ અલગ લોકો સેવાઓ આપતા હોય છે, યોગદાન કરતા હોય છે અને અમને કંઈક માધ્યમ બનાવતા હોય છે, નિમિત્ત બનાવતા હોય છે, જેથી કરીને અમે બીજા આશ્રમોમાં જઈ અને સેવાઓ કરતા હોય છે. તો તમે પણ જોતા હોય, આ વિડીયોને જોતા હોય તો તમે આવા આશ્રમોની વિઝિટ કરો, મુલાકાત કરો, જેથી કરીને તમે પણ જાણી શકો કે આવા આશ્રમો પણ અહીંયા છે. અમને અત્યાર સુધીમાં નથી ખબર કે આવો આશ્રમ છે. અમે ઘણા બધા આશ્રમોની વિઝિટ કરી, મુલાકાત કરી છે, પણ અમને અનોખો આશ્રમ લાગ્યો એટલા માટે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને રહી વાત સેવાની, તો સેવાઓ જે લોકો પહોંચી નથી શકતા, અહીંયા આઉટ કન્ટ્રીમાં છે, તો એ લોકો અમને યોગદાન આપતા હોય છે ને અમે આવા માતાઓ સુધી પહોંચતા હોય છે. અમારું એક સૌભાગ્ય કહેવાય કે કર્મ સંજોગે બધા ભેગા થતા હોય છે. અને આ માતાઓ છે, બધી માતાઓને તમે જોશો, એના ચહેરા પર સ્મિત જો, તમે તેજ જો, આવું તેજ મેં એકય આશ્રમમાં હજી સુધી જોયું નથી. એટલે આ લોકો આ માતાઓને કેટલા વ્યવસ્થિત રીતે આંચવતા હોય છે અને બધા એટલી સાવચેતીપૂર્ણ અને પોતાની જવાબદારી એટલા સ્વયંભૂ નિભાવે છે કે આપણે પણ જોતા એક આનંદ થાય છે કે આ માતાઓ કેટલા આનંદથી અહીંયા રહી રહ્યા છે. તો વર્ષાબાને પણ આપણે થોડું પૂછીએ અને આ જેની સેવા છે એનું પણ નામનો તમને ઉલ્લેખ કરી દઉં. વર્ષાબા, પહેલા તો આ સેવા આપણે સિંગાપુરથી આવેલી હતી, અમને એક માધ્યમ બનાવ્યા હતા કે તમે આશ્રમમાં જઈને તમારી રીતે સેવા કરી દેજો. તો એક નીરવભાઈ કરીને છે, એના સાસુની વરસી છે.
બરાબર. ઓહો,
ભાઈનું નામ નીરવભાઈ છે અને એના સાસુ છે ભાવનાબેન સંધુભાઈ સોઢા. એની વરસી નિમિત્તે આ એક સેવા આવેલી હતી.
બરાબર.
અવારનવાર અમે સેવાઓ કરતા હોઈએ છીએ. નીરવભાઈનો પહેલા તો આભાર માનીએ છીએ કે અમને નિમિત્ત બનાવ્યા ને તમારા સુધી પહોંચ્યા.
અમને નિમિત્ત બનાવીને અમારા સુધી લાવ્યા.
તો તમે નીરવભાઈને શું કહેવા માંગો છો તમારા શબ્દોમાં બા?
બસ, નીરવભાઈને આટલા બધા આશ્રમો છે, પણ એની અંદર નીરવભાઈ અમારા આશ્રમ ચોઈસ કર્યો અને તમને લોકોને નિમિત્ત બનાવીને તમને અહીં લાવ્યા તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ, બાને પણ બધાને આનંદ આવ્યો. અને અહીંયા માતાઓને તમે જોઈ રહ્યા છો. બા, તમે ખુશ છો ને? અહીંયા રહેવાનું કેવું છે?
હા, બહુ ખુશ છે, બહુ સરસ,
બહુ સરસ છે ને? ઘર કરતા વધારે આનંદ આવતો હોય એવું લાગે છે ને?
આનંદ આવતો.
હા, જોવું છો?
ઘર કરતા સારું. કોઈને ઘર યાદ જ નથી આવતું, કોઈને પરિવાર યાદ નથી આવતું, કારણ કે અમે એ રીતનું એટલું સરસ રાખીએ છીએ ને કે કોઈને પરિવાર યાદ ના આવે.
પરિવાર યાદ નથી આવતો,
અને અહીંયા મૂળ દુઃખી લોકો નથી, મજબૂર લોકો છે કે જેને ખરેખર આશ્રયની જરૂર છે.
મજબૂર લોકો. હા હા,
એટલે અમે એ લોકોને, આ લોકોને અત્યારે હૂંફ જોઈએ, લાગણી જોઈએ, જે અમે પૂરી પાડીએ છીએ તેની પરથી આ લોકોનું સ્મિત છે.
બરાબર છે. હા,
અમે કોઈ બ્યુટી પાર્લરને નથી બોલાવતા, પણ અમે એ રીતની એ લોકોનું સાથે વર્તન કરીએ છીએ તે લોકોને ખુશ લાગે.
ના બરાબર છે,
આ લોકો જમ્યા છે મને ખબર છે, છતાં હું પૂછું કે બા જમ્યા, દાદા જમ્યા, તે લોકોને એટલો આનંદ થાય છે ને કે આપણે ઘેર બી આવું કોઈ પૂછનાર છે નહીં અત્યારે.
બરાબર. હા, તમારો એક ભાવ છે એવો માતા પિતાને રાખો.
અને અમારે એક ભાવ, અમારા સાહેબ પણ એટલા સરસ છે, દીકરા કરતા વિશે છે. એ લોકોને એવું છે કે આપણા વડીલો ખુશ રહેવા જોઈએ. એક જ ધ્યેય ઉપર આ મકાન ભાડે રાખેલું છે, નહીં તો દૂર જાય તો કદાચ સસ્તામાં મળત, કોઈ ડોનેટ પણ કરત, પણ એમાં એક આશ્રમ જેવું લાગે અને અહીંયા એક ઘર જેવું લાગે, એના માટે જ આટલું ભાડું ભરી છે.
બરાબર. હા, બરાબર. આ એક ઘર જેવું લાગે.
એ લોકોને કોઈ તકલીફ ના પડે. અવારનવાર ફોન આવતા હોય કે બા કોઈ તકલીફ નથી ને.
બરાબર,
અત્યારે જ આ રિનોવેશન કરાવ્યું, 2 મહિના ચાલ્યું કામ, પણ બધાને અહીં રાખીને કર્યું છે, કોઈને કશે આગા પાછા નથી કર્યા, અહીંયા રાખીને કર્યું.
બધાને રાખીને.
બધા એકંદરે ખુશ છે ને બધાના આશીર્વાદ જોઈએ. અમારા સાહેબને એક હેતુ છે કે એક મા બાપના આટલા આશીર્વાદ મળે તો આટલા બધા વડીલોના કેટલા આશીર્વાદ મળે. એ આશીર્વાદ ઉપર જ એ લોકોનો બિઝનેસ ચાલે છે.
વાહ ભાઈ વાહ. સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર કે આવી મોટી સંસ્થા ચલાવે છે. બહુ સરસ. અમને પણ માતાઓને તમે જોવો મિત્રો, ખાલી માતાઓના ચહેરાનું સ્મિત જોવો તમે. ઘણા બધા વૃદ્ધ માતા પિતાઓ છે, તો અમને પણ જોઈને એટલો આનંદ થયો. અને વર્ષાબા પોતે કહે છે કે અમને અહીંયા ઘરના વડીલો છે અને પોતે અહીંયા રહે છે.
હું પોતે રહું છું, હું રહું છું, સેવા કરી.
બાની ઉંમર અપ્રોક્સ 69 વર્ષની છે. અને દાદાને અમે મળ્યા બિપિનભાઈને, તો એની પણ મોદી સાહેબની ઉંમરના છે, પણ છતાં એવું લાગતું નથી કે એટલી બધી ઉંમર છે. પોતે 72 વર્ષની ઉંમર ધરાવે છે અને ખૂબ સારી રીતે અહીંયા સેવા આપે છે. તો તમે પણ અહીંયા ક્યારેક આવશો તો તમને આશ્રમ જેવું નહીં પણ એક હવેલી જેવું લાગશે. અમને પ્રથમ વખત એવો અહેસાસ થાય છે બા કે આ એક હવેલી જેવો છે અને અહીંયા માતા પિતાઓ એટલા ખુશ છે. એટલે
બધાને અમારી બી વિનંતી છે કે એકવાર આવો, તમે ડોનેટ ના કરો એની જરૂર નથી અમને.
હા, બરાબર છે, પણ તમે વિઝિટ કરો.
તમે એકવાર આવીને અમારા આશ્રમની વિઝિટ જ, અમે એવું જ કે તમે એકવાર આવો, વિઝિટ કરો, વડીલોને જોવો. બધા લોકો આવે છે, પેબલ આશ્રમમાં જાય છે, એ લોકો કહે કે બધા લોકો ઉદાસ ને એવા લાગે છે, જ્યારે તમારા આશ્રમમાં સ્મિત, અમારા આશ્રમમાં સ્મિત એટલામાં અમે એને વેચાતું નથી લેવાતું તો કે ભાડે નથી લેવાતું.
હા, બરાબર છે, પોતાનું સ્મિત છે, કારણ કે તમે મહેનત છે, મહેનત છે, ખરેખર તમારી મહેનત.
બરાબર છે, પોતાનું સ્મિત લાવવા માટેની મહેનત છે અને ખુશ રહે, અમે કાયમ માટે ખુશ રહે એવી ભગવાનને પ્રાર્થના કરે છે અને અમને ભગવાન શક્તિ આપે એ રીતે.
વાહ ભાઈ વાહ, આવો ભાવ વર્ષાબા અને પોતે બહુ સારો એવો ભાવ ધરાવે છે વૃદ્ધ માતા પિતાને હાંસવવાનો. મિત્રો, તમારી આજુબાજુ કંઈક આવા આશ્રમ હોય ને, આ માતુશ્રી આશ્રમ છે, રાંદેર રોડ ઉપર આવેલો છે સુરત વિસ્તારમાં, તો તમે પણ આ બાજુ આવો અને આવા આશ્રમની વિઝિટ કરો. ખરેખર આવા આશ્રમોને યોગદાન આપો, જેથી કરીને આવા આશ્રમ ખૂબ સારી રીતે ચાલી શકે. અને બીજી વાત તમને જણાવી દઉં કે આશ્રમનું ભાડું અપ્રોક્સ 45,000 રૂપિયા છે.
8,000 જીએસટી લાગે 53,000 જીએસટી લાગે.
8,000 રૂપિયા જીએસટી લાગે, 53,000 રૂપિયા આનું ભાડું થાય છે. છતાં ભગવાન ભરોસે ચાલે છે. તો તમે સૌ આગળ આવો, આવા આશ્રમોની વિઝિટ કરો, જેથી કરીને થોડું યોગદાન આપણું બહુ વ્યવસ્થિત રીતે વૃદ્ધ માતા પિતાને પહોંચાડીશું આપણે, તો ખૂબ સારી રીતે જીવન જીવી શકશે. આ લોકો તો રાખે છે, નીરવભાઈ જેવા ઘણા બધા વ્યક્તિઓ છે સેવા કરવા માંગતા હોય છે, પણ એવું માધ્યમ નથી મળતું અથવા તો કઈ એવો હેતુ નથી મળતો કે પ્રોપરલી સેવા આપણી જાય છે અહીંયા.
એ તો નથી કે ક્યાં જાવ. અને આ કેવું છે કે એક મંદિર જેવું છે કે મંદિરમાં તમને જવું હોય પણ ભગવાન બોલાવે ત્યારે આવે, એટલે અહીંયા અમારી માં બોલાવે તો તમે આવી શકો, બાકી અહીંથી નીકળો તો ના આવી શકો.
હા, તો જ આમાં આવી શકાય છે. ના ના ના, આ કર્મ.
લોકો ઘણા એવું લોકો કહે છે કે પ્રોપર અને અમારું કંઈ પણ કામ અહીંયા આવીને અમારું થઈ જાય છે, પોઝિટિવિટી છે.
હા બરાબર,
અમારા બધા બા દાદા સત્સંગવાળા છે, અમારા બેન રોજે 1 કલાક સત્સંગ કરાવે, 2 ટાઈમ આરતી સ્તુતિ થાય.
વાહ ભાઈ,
ટોટલ આખો દિવસનું ટાઈટ શેડ્યુલમાં ભજન ભક્તિનો 3 કલાકનો ટાઈમ છે અમારે.
બસ બસ, આ સમય જ અત્યારે ભજન ભક્તિનો.
અને એની પોઝિટિવિટી અને એને લીધે જે પણ કોઈ જમણવાર કરાવે કે કંઈ પણ દાન કરે એ લોકોનું એનું ફળ મળે ને એ લોકો બી સુખી થાય અને એ લોકોની ભાવના થાય કે અમે વધારે ને વધારે દાન કરીએ અને આ લોકોનો વધારે સારી રીતે રહી શકે.
બસ તો દાન કરીએ અને સેવા કરીએ, કારણ કે આ સેવા અહીંયા કોઈ પણ સેવાઓ આપતા હોય છે ને એ નેક જગ્યાએ વાપરે છે એવું માનીએ આપણે કે અહીંયા પ્રોપરલી સેવા આપણે થાય છે. ઘણા લોકોની સેવાઓ ઘણા લોકોના માધ્યમથી આવતી હોય છે, પણ પ્રોપર સેવા ના થતી હોય એટલે બીજી વખત લોકો વિચારતા હોય છે કે આપણે અહીંયા સેવા કરવી કે નહીં. તો ખરેખર આવા આશ્રમો સુધી તમે પહોંચો અને વ્યવસ્થિત રીતે સેવા કરો. પહેલા તો નીરવભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આપણે કે અમને આવા નિમિત્ત બનાવ્યા અને આવા વૃદ્ધ માતા પિતાના ચહેરાના સ્મિત જોઈને અમને આમ એટલો બધો આનંદ આવે છે કે ખૂબ સારી રીતે સેવા કરી. આમને આમ જોડાઈ રહો, આવા આશ્રમો સાથે જોડાઈ રહો, અમારા ગ્રુપ સાથે જોડાઈ રહો. અમારાથી થતા પ્રયત્નો તો અમે કરીએ જ છે, પણ અવારનવાર અમે એવો ભાવ રાખીશું કે તમારા ઘરમાં કંઈક ફંક્શન હોય, તિથિ હોય, પુણ્યતિથિ હોય, બર્થડે સેલિબ્રેટ કરવા માંગતા હોય તો આવી સંસ્થાઓને ડોનેટ કરો, જેથી કરીને આવા આશ્રમો ખૂબ સારી રીતે ચાલી શકે અને આવા વૃદ્ધ માતા પિતાની સેવા થઈ શકે. જો આટલી ઉંમરે બા અને દાદા સેવા કરી શકતા હોય તો આપણે પણ અત્યારે યંગ છે, આપણે શું ના કરી શકીએ? તો આપણે બધા સાથે જોડાઈએ, સાથે મળીને સેવા કરીએ. ફરી નીરવભાઈનો આભાર. તમે જ્યાં રહો ત્યાં તમારા પરિવારને સુખી સંપન્ન ભગવાન રાખે એવી પ્રાર્થના કરીએ છીએ. અને ભાઈ સિંગાપોર રહે છે, રાજકોટના વતની છે, અવારનવાર સેવાઓ ફાળવતા હોય છે, એટલા માટે અહીંયા નિયમિત બનાવ્યા હતા અમને, એટલે અમે
આ નાની સેવા આપી, ધીરે ધીરે મોટી સેવા કરતા રહેજો અને ભગવાન વધારે આપે, તમને આપશે તો તમે અહીં આવશો ને, બરાબર છે.
હા હા, 100%, 100%.
બસ આ લોકોના આટલા બધા આશીર્વાદ છે, આશીર્વાદ મળે, જેના નિમિત્તે કર્યું એને પણ એનું ફળ મળે, એ જ ભગવાનને માતાજીના ચરણોમાં પ્રાર્થના.
હા બસ બસ પ્રાર્થના.
જય શ્રી કૃષ્ણ.
ખૂબ આનંદ થયો અમને બા કે આવી સંસ્થામાં આવીને ખરેખર અમને આનંદ થયો. અમને જે સમય ફાળવ્યો ને અમારો સાર્થક છે. અમે બધાય કામ પર હતા, કામ પરથી 3 કલાકની રજા લઈ અને આ સેવા અમે હાથમાં લીધી.
બસ હવે એ તમે 3 કલાકની રજા લઈને અમારા માટે ટાઈમ કાઢી, અમારા માટે બહુ છે ને ભાઈ.
અને હા સરસ.
તમે માતાઓને ને જો આપણે કેટલા પ્રોત્સાહન કરે છે કે આપણે નાનીઓની વાત કરીએ તો તાલી પાડીને આપણે વધાવે છે, એ જ એક મોટી વાત કહેવાય છે. આપણા બધા જે મિત્રો છે
તમે સમય કાઢીને અહીંયા આવ્યા ને એ જ મોટી વાત છે.
ના, બરાબર છે, બધા મિત્રો બા હતા કે 3 કલાકનો સમય લઈ અને સ્પેશિયલ તમને મળવા માટે થઈને મેં બાને ફોન કર્યો, બાકી ચોક્કસ કોઈ વાંધો નહીં, તમે આવો. એટલે
એટલે તો તમારો સમય કિંમતી છે અત્યારે, કિંમતી સમય કાઢીને તમે
ના ના, બરાબર છે.
અમે તો ફ્રી છે, પણ તમે બધા કિંમતી સમય
આવો ને એ અમારા માટે બહુ જ છે એમ.
ના ના,
કાઢીને આવ્યા ને.
હા
આ લોકોને આવી રીતે અવારનવાર ગ્રુપ પર આવે છે, આનંદ કરાવે છે, ગેમ રમાડે, ભજન કીર્તન
હા, તો
પણ
બધું ચાલુ હોય છે, એટલે ટાઈમ સ્પેન્ડ થઈ જાય, પ્લસ સારું લાગે.
હવે હા, સારી વાત છે.
એટલે એ લોકો ભૂતકાળમાં જઈ જ નથી શકતા, વર્તમાનમાં જ રહેવાનું, ભવિષ્ય સારું છે એ જ વિચારવાનું.
હા હા, બરાબર છે. ટાઈમ ખરેખર મહત્વનો હોય છે, પણ અમે પણ ટાઈમ એટલા માટે કાઢી શકીએ છીએ કે લોકોનો સાથ અને સપોર્ટ હોય છે. આ બધા મિત્રો અમે બધા એક કંપનીમાં કામ પર બેઠીએ છીએ અને 3 કલાકનો સમય લઈ અમને પાસ સિસ્ટમ છે કારખાનામાં, તો પાસ લઈને બધા આવ્યા અમે સાથે સેવા કરવા માટે.
ઓ સરસ. ઓ
તો આ બધાનો પણ ખૂબ ખૂબ આભાર હું માનું છું કે મારા ગ્રુપ સાથે જોડાણા, જેથી કરીને અમે વધારે વધારે સેવા કરી શકીએ અને આગળ પણ અમે એવી આશા રાખીએ છીએ કે ખૂબ સારી રીતે અમે આગળ સેવા કરી શકીએ, આવા આશ્રમોને અમે ડોનેટ કરી શકીએ, જેથી કરીને
અહીંયા
ખૂબ સારી રીતે સેવા કરી શકીએ. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે અમને તમે એક નાનકડી વાતને તમે તાલીથી વધાવો છો ને, એ જ અમને એક આનંદ થાય છે કે કારણ કે
ચાલો, સૌથી આભાર તમારો કે તમે અમારું જે Youtube પર મોકલશો એને લીધે ઘણા લોકોને
અત્યારે કોને ટાઈમ મળે છે? કોઈને ટાઈમ એક મિનિટનો મળે?
નહીં, બરાબર છે બા, કોઈને ટાઈમ નથી મળતો.
કોઈને ટાઈમ એક મિનિટનો મળતો નથી. તો તમે આટલો ટાઈમ, કિંમતી ટાઈમ તમે અહીંયા લઈને આવ્યા તો અમારા માટે કેટલું સારું કહેવાય.
ના, બરાબર. પણ અમને કંઈક ઈશ્વરે માધ્યમ બનાવ્યા કોઈના સાથ અને સપોર્ટથી, અને તમારો ભાવ અમને ખેંચી લાવ્યો હોય, બરાબર.
ખેંચી લાવ્યા અમારા ભાવ.
અમારું કોઈ એવું ગજુ નથી કે અહીં આવી, અમને ખબર નથી કે અહીંયા આશ્રમ ચાલી રહ્યો છે, પણ અહીંયા બાની વિઝિટ કરી અને તમને બધાને જોઈએ ને તો અમને એક અંદરથી એવી ભાવના જાગી કે
આશ્રમ ચાલે.
2-2.5
અમને અમારા
આપણે
વર્ષ થયા, દર વર્ષે સેલિબ્રેટ કરીએ
માવતર કોઈ યાદ જ નથી આવતા, બોલો. એટલે અમે અહીંયા
હા
આશ્રમને.
સારી રીતે
હા
આશ્રમનું દર વર્ષે સેલિબ્રેશન કરવાનું, જન્માષ્ટમી દિવસ રાખ્યો છે એટલે બધા જ કરે, પણ અહીંયા કથા કરીએ, એ રીતનું કરીએ.
હા, બરાબર.
દરેક તહેવારો સેલિબ્રેટ કરવાના, મધર્સ ડે કરવાનો, વુમન્સ ડે કરવાનો,
અહીંયા બધા જ તહેવારો ઉજવે,
જન્માષ્ટમી બધું મનાવીએ,
હા, બધા જ તહેવારો
બરાબર
બધું મનાવીએ.
સેલિબ્રેટ કરવાના, આ લોકોને રાજી કરવાના.
છે.
બધું એ રીતે દરેક વખતે મધર્સ ડે માં મધર્સોને આપવાનું, ફાધર્સને પણ એવું ના લાગવું છે કે અમને કંઈ ના મળ્યું એટલે એમને પણ આપવાનું.
અમને નથી આપ્યું.
પાછું ફાધર્સ ડે પણ ઉજવવાનું, એ વખતે મધર્સને કંઈક અમારી રીતે આપવાનું, બધાને ખુશ રાખવાના, આનંદમાં રાખવાના.
વાહ ભાઈ વાહ, ખૂબ સારી વાત કહેવાય કે તમે એટલી સેવા કરો છો.
અને ગ્રુપ વાળા આવતા જ હોય છે અવારનવાર. અમે વિચાર્યું ને પણ કંઈક ને કંઈક ગ્રુપ આવી જાય, ચલો આપણે આ ડે વેલેન્ટાઇન ડે અહીં ઉજવવા આવે છે લોકો.
હા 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 હા, બરાબર છે.
ફાઈવ સ્ટાર મોટા ગુલાબની પાંદડી, બધી આખી ડાળખી લઈને બધી છોકરીઓ લઈને આવી.
હા હા, એ જ હાસુ છે બા. અમે પણ લોકોને પ્રાર્થના કરીએ કે તમને કઈ સેવા કરવાનો ભાવ જાગે તો આવા આશ્રમોની ડોનેટ કરો, આવા આશ્રમોની વિઝિટ લો ને અહીંયા સેવા કરો.
એને મુલાકાત કરો, ડોનેટની વાત પછી તમે એકવાર આવો, વિઝિટ કરો, વિઝિટ કરો.
બસ, હા, વિઝિટ કરો. અમારા માધ્યમથી અમે ચોક્કસ એવું કહેશું.
અમારે બસ એ તો બસ માતાજીની ભગવાનની દયા છે, આયા કરશે.
ના ના, સારું છે.
સુરત સિટી છે, તાપી મૈયાનો ખોળો છે અને કર્ણની ભૂમિ છે, એટલે કોઈને કહેવા જેવું છે, કહેવા જેવું.
હા, બરાબર છે. નહીં, કેવા જેવું છે જ નહીં. અને ઈશ્વર કઈક પ્રેરિત કરતા હોય.
અને વધારે ને વધારે આવતા રહો, કરતા રહો, લોકોને સ્પ્રેડ કરતા રહો કે ભાઈ ચાલો આ રીતે છે, આવે એ જ અમારા માટે મહત્વનું છે.
ના ના, ખૂબ સારું. અમને શું દાદા, જાત્રા કરાવી?
હરિદ્વારની જાત્રા કરી.
હા, લઈ ગયા.
દાદા આપણે મિત્રો કહે છે કે બાબે બધાને જાત્રા કરાવી, તો બાનો ભાવ તમે જોવો ખાલી.
બાય નથી કરાઈ,
બાય નહીં
હે,
ડોનર લઈ ગયા હતા.
હા, હરિદ્વાર લઈ ગયા હતા, હરિદ્વાર લઈ ગયા હતા અને રાજધાનીમાં.
બરાબર. હા,
રાજધાનીમાં.
તમે જોઈ શકો છો, આવો આનંદ અમને હજી સુધીમાં ક્યારેય અમારા ફેમિલી સાથે નથી આવ્યો.
ગંગા મૈયાની આરતી કરાવી, 5 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો ડોનર.
ગંગા મૈયાની આરતી કરાવી અહીંથી બધા.
આરતી પણ ક્યાં કરાય એમના ગંગા.
વાહ ભાઈ વાહ. રોજ માતા પિતાના નસીબમાં કઈ ગંગા મૈયાની આરતી હશે તો આરતી કરવા માટે પણ અહીંથી વિઝિટ કરાવી, સ્પેશિયલ આરતી કરવા લઈએ.
લોકો પૈસા આપે ને કરાવે કે ભાઈ જાઓ ટિકિટ, આ તો એ ફેમિલી ત્રણ સાથે આયા, 8 જણ અમારી સેવામાં લીધા, કોઈને બેગ ઉપાડવા નથી, એટલી
ફેમિલી એ સાથે આવે,
બરાબર, બધા સેવામાં.
સરસ એ જાત્રા. તો
ઉપાડવાનું નહીં હો, નાનું
હા, કઈ નહીં,
42 41 જણ ગયા હતા, ટોટલ 41
ઉપાડવાનું નહીં.
બધું એ લોકો જ કરે.
બધું એ લોકો જ કરે.
કોઈને બેગે નથી, રાજધાનીમાં લઈ ગયા લાયા
ટોટલી એ લોકોનો ખર્ચો ટોટલી. કોઈથી ના ચલાય તો એને રિક્ષામાં લઈ જાય.
હે, ખૂબ
હા, એટલું બધું
આટલેથી આટલે.
સારી રીતે, ખૂબ સારું. આના જે ઓનર છે એનો પણ અમે આભાર માનીએ છીએ કે આવી સંસ્થાઓ તમે ચલાવો છો.
અમારા સાહેબો નાના જ છે, પણ એમની એક ભાવના છે કે બસ વડીલોની સેવા કરવી છે, એ લોકોને આનંદમાં રાખવા છે ને એમના આશીર્વાદ લેવાના છે, બસ બીજું કશું જ છે.
વાહ ભાઈ વાહ, તો આટલા લોકોના આશીર્વાદ મળે. સારું સારું, ખૂબ સારું. તો અમારો સમય વ્યર્થ નથી ગયો, પણ અમને કઈક ઘણું બધી અમે અહીંથી કમાઈને જશું. તમારા લોકો પાસેથી એટલું બધી અમે શીખશું. અને અમે એક આશા એવી રાખીએ છીએ મિત્રો, એક વાત તમને કરવાની હતી કે આપણે મોટા થઈ જઈએ છીએ એટલે માતા પિતાઓની કદર નથી કરતા. જો કે આવા આશ્રમો છે એટલે બહુ સારું છે કે માતા પિતા અહીંયા વ્યવસ્થિત રીતે રહી શકે છે. બાકી ઘણા માતા પિતા રોડ ઉપર રહે છે, અમે જોયેલું છે. તો પ્લીઝ મહેરબાની કરીને તમને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે માતા પિતા આપણા ભગવાન હોય છે. પ્રથમ શાસ્ત્રોનું એક વાક્ય છે કે પ્રથમ માતા પિતા આપણા ભગવાન હોય છે, તો એ ભગવાનના શરણોમાં પહેલા વંદન કરીએ અને ભગવાનની સેવા કરીએ. માતા પિતાની સેવા સર્વશ્રેષ્ઠ સેવા મનાય છે. તો અહીંયા ભોજન અને કપડાને રહેવાની બધી સુવિધા નિઃશુલ્ક આપે છે.
ખાલી 2 જોડી કપડા લઈને બોલાય, બાકી બધું જ વસ્તુ અહીંયા
ખાલી કપડા લઈને માતા પિતાને ખાલી આવવાનું, બીજું બધું ફ્રીમાં આપે છે. તો તમને દિલથી પ્રાર્થના કરું છું કે તમારા માતા પિતા પણ જો ઘરમાં હોય તો ક્યારેય
બિલકુલ નિઃશુલ્ક છે. 2 ટાઈમ ચા નાસ્તો, જમવાનું, બધી જ વસ્તુ, ટોટલ જીવન જરૂરિયાતની વસ્તુ, રેગ્યુલર દવાઓ, હેર કટિંગથી માંડીને બધું આપણે અહીંયા કરે, કોઈ રૂપિયો.
ખૂબ સારું કહેવાય બા કે તમે આટલી બધી સેવા કરો છો. અને લોકોને અમે એવી જ પ્રાર્થના કરીએ છીએ કે કોઈ માતા પિતાની એવો સંજોગ ના બને કે કોઈ આશ્રમોમાં મૂકવા જાય, કારણ કે દીકરાઓ એટલા સક્ષમ હોય છે કે માતા પિતાની સેવા કરી શકે છે. બરાબર, કોઈ એક 5 દીકરાને એક માં સાચવી લેતી હોય છે, પણ 5 દીકરા એક માને ઘણી વખત નથી સાચવી શકતા.
આપણો આશ્રમ કેવો છે કે કોઈ દુઃખી નથી, મજબૂર લોકો છે કે જેને ખરેખર જરૂરિયાત છે, આશરાની જરૂર છે એ લોકો છે.
હા, મજબૂર લોકો છે, મજબૂર લોકો.
કોઈ દીકરીઓ હોય, સાસરે ગઈ હોય, ઇન્કમ પ્રોપર્ટી ના હોય, કાં સંતાન ના હોય, કાં સિંગલ પર્સન, કાં અનમેરિડ, કે જેને ખરેખર કોઈને આશરે રહેતા હોય એ લોકો.
હા, બરાબર, ખરેખર બરાબર,
આ લોકો મજબૂરીથી આવે છે પણ બહુ ખુશ છે. કોઈને કોઈની દીકરીઓ મળવા આવે તો ના પાડે તમે તમારા ઘેર રહો, અમે બહુ સુખી.
બહુ ખુશ છે. બરાબર બરાબર, બહુ સારું.
એટલે બહુ અને ફોન પર વાત કરવા દઈએ, ભજન સત્સંગમાં એ લોકોનો આખો દિવસ પાસ થઈ જાય છે. એટલે કોઈ દુઃખી નથી અહીંયા, કોઈ દુઃખી.
મજબૂરીને લીધે અહીંયા માતા કોઈ દુખી નથી.
ઘણા લોકો એવું વિચારતા હોય છે કે માતા પિતાને, હા
મજબૂરી ના. હા, એ દુઃખી લોકો માટે સાહેબ વિચારે છે કે બીજો એક આશ્રમ કરવો છે કે કોઈ વડીલો આ ઉંમરે દુઃખી ના જોઈએ, કમસે કમ ખાવા.
બરાબર, વાહ વાહ, બહુ સરસ.
વરાછા બાજુ જોઈએ છે, આશ્રમ મળી જાય એટલે ચાલુ તાત્કાલિકમાં જ કરવાનું.
બીજો આશ્રમ બનાવવાની ગણતરી છે. હા
ત્રણ તો છે, ચોથો અહીંયા એક બીજો બનાવવાની ગણતરી છે.
બરાબર, વરાછા વિસ્તારમાં.
બોમ્બે, અમદાવાદ છે, અહીંયા છે ને બોમ્બે છે, બીજો ચોથો અહીંયા બનાવવાનો.
હા બરાબર,
વરાછામાં ચાલુ જ છે, જગ્યા જોવાનું ચાલુ જ છે, પણ અમને 50 જણની કેપેસિટી વાળો જોઈએ અને બગીચો જોઈએ છે, રોડ ઉપર જોઈએ છે અને બંગલો જોઈએ છે.
વ્યવસ્થિત રીતે આવી રીતે વ્યવસ્થા છે એવી વ્યવસ્થા થઈ શકે.
હા, આવી આવી હજી નાની જગ્યા, મોટી આટલી મોટી એટલે ચાલુ જ છે બધાને.
બરાબર, મોટી જગ્યા જોઈએ છે. બા એવું કહે છે કે બીજો આશ્રમ બનાવવાની ગણતરી છે વરાછા વિસ્તારમાં. સુરતના 3 આશ્રમ અત્યારે ઓલરેડી હાલે છે. તો તમે જોઈ રહ્યા હોય આ વિડીયોને, તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજા લોકો સુધી પહોંચે, બીજા લોકો પ્રેરિત થાય કે કોઈ માતા પિતાને આશ્રમમાં રાખવાની જગ્યાએ પોતે સેવા કરે અને આવા આશ્રમની વિઝિટ કરે, જેથી કરીને સારી રીતે નેક ભૂમિકા આપણે ભજવી શકીએ. તો બા, અમને ખૂબ આનંદ થયો અને ફરી નીરવભાઈનો આભાર માનીએ છીએ આપણે, અને અત્યારે અમે રજા લઈએ છીએ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી નારાયણ, જય શ્રી કૃષ્ણ.
તમે ખૂબ ખૂબ પ્રગતિ કરો, સારી સેવા કરો ને વધારે.
બસ બા, તમારા આશીર્વાદ જ અમને બધી જગ્યાએ લઈ જતા હોય છે, કારણ કે અમે ખૂબ આ વખતે અમારો જે સમય છે એ વ્યર્થ નથી ગયો, પણ અમે એક નેક ભૂમિકા ભજવીને અમને ખૂબ આનંદ થયો છે. તો ફરી બધાને જય શ્રી કૃષ્ણ, રાજી રહેજો બધાય. શું બા?
પેલા બેનનો ખૂબ આભાર કે ટાઈમે ટાઈમ સારામાં સારું જમાડે છે.
હા, આ બેનને તમે જોતા હોય છો ટાઈમ ટુ ટાઈમ જમવાની રસોઈનું રસોડું આખું સંભાળેલું છે, તો બેનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. બધી વ્યવસ્થા બધાને જમાડીને પછી બા જમે છે અને ખૂબ સારી રીતે અહીંયા બધા એકબીજાને મદદરૂપ થતા હોય છે, પરસ્પર ભાવ રાખતા હોય છે, એકાબીજાનો સહારો થઈને બધા રહેતા હોય છે.
એક પરિવારની જેમ જ રહેશે બધા.
તેથી જ આ બધું શક્ય બન્યું. એક પરિવારની જેમ રહેતા હોય છે કે આ એક પરિવાર જ છે. અમે આવ્યા તો અમને પણ અહીંથી હવે જવું નથી ગમતું કે અમારે જવું છે, કારણ કે અમને એમ થયું કે વધારે સમય આપણે લઈએ, પણ અમે પ્રોપરલી 3 કલાક લઈને જ આવ્યા હતા. ફરી પાછી વિઝિટ કરીશું.
ચોક્કસ ચોક્કસ.
મિત્રો જોડાઈ રહેજો અમારી સાથે, તમે પણ સેવા કરતા રહેજો. તમારી આજુબાજુ કોઈક નિરાધાર લોકો હોય, જરૂરિયાતમંદ લોકો હોય, તો તમે પણ આગળ આવો અને સેવા કરો, સેવાનો ભાવ રાખો, આશ્રમોની વિઝિટ કરો, જેથી કરીને આપણે સૌ સાથે મળીને સમય આપી શકીએ, સેવા કરી શકીએ. અમારી સાથે જેમ આ લોકો સેવામાં જોડાણા એમ તમે પણ જોડાઓ. ચાલો, જય શ્રી કૃષ્ણ. રજા લઈએ છીએ બા. અમે રજાની વાત કરી તો બાને રાસ રમવાની થઈ ગયા, અમને પણ જવા દેવા નથી માંગતા.
અમે જમનાજીને જાળે લાવે ઘેર જાવું ગમતું નથી.
મારું
અમે ગાયું દોયા વિના આવ્યા ને ઘેર જાવું ગમતું નથી. અમે ગાયું દોયા વિના આવ્યા ને ઘેર જાવું ગમતું નથી.
મિત્રો અમને પણ ગમતું નથી જવાનું.
હવે જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
જાવ ગમતું
હવે જોજો માના ખેલ રે, ઘેર જાવું ગમતું કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
જોજો સાસુ બાના ખેલ રે.
અમે રસોઈ કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું
ચાલો આપણે પણ ઘડીક માત પિતા હારે એન્જોય કરીએ. ખૂબ સરસ. ઘેર જાવ ગમતું નથી, માથે છે પાણીની હલ, ઘેર જાવ ગમતું નથી. કાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
રંગ રસિયો રૂપાળો રંગ
કાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
અમે પાણી ભર્યા વિના આવ્યા રે.
અહીંયા સેવા આપે છે. 72 વર્ષની ઉંમર છે. તમને કોઈને લાગે છે કે 72 વર્ષની ઉંમર છે? હજી એટલા મજબૂત છે. મારો હાથ પકડ્યો તો મારો હાથ ધ્રુજાવી દીધો, એટલી બધો મજબૂત હાથ છે. મોદી સાહેબની ઉંમરના છે. ખૂબ સારી રીતે અમે ખાલી ઘરે જવાની વાત કરી તો ઓટોમેટિક જ એક અંદરથી ભાવ ઉપજ્યો, રસિયો રૂપાળો રંગ રેલિયો. જિગ્નેશ દાદાનો લોક પ્રખ્યાત ગીત છે ને એ ગીતથી અમે પૂર્ણાવિધિ કરીએ છીએ. તમને પણ બધાને કેવું લાગ્યું આ મતલબમાં એ આશ્રમની વિઝિટ લઈને, બે શબ્દોમાં?
બહુ સરસ.
હે,
બહુ સરસ.
5 મિનિટનો ટાઈમ ખોટી કરીને આવ્યો ને 500 રૂપિયા કમાઈને જઈએ.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ સરસ સરસ. જયદીપભાઈ ખૂબ સારી વાત કરી નાખી કે 5 રૂપિયાનો ટાઈમ ખોટી કરીને આવ્યા અને 500 રૂપિયા અહીંથી કમાઈને જાય છે. અમે પણ કંઈક પુણ્યનું ભાતું ભરીને જઈએ એવી આશા રાખીએ છીએ. બા, ફરી પાછા મળીશું બીજી સેવા સાથે, નવા વિડીયો સાથે.
તમે લોકો આવ્યા તો અમને પણ બહુ આનંદ
અને અમને આનંદ થયો અને અમે પણ અહીંયા આવતા રહીશું. બહુ બસ ખૂબ સારી રીતે પાછા આવશું અમે 100%.
બનાવીને આવજો.
અમારા કાંઈક પણ કોઈને કંઈક સેલિબ્રેશન કરવાનું હશે તો અમે ચોક્કસપણે અહીંયા ઉજવવા માટે આવીશું હવે. બરાબર બા? અમે પ્રોમિસ કરીને જાય, 100% અહીંયા આવશું.
મળવા માટે ખાસ આવજો.
આવશું આવશું, 100% આવશું. ચાલો બા, ખૂબ ખૂબ આભાર આપ સૌનો, ખૂબ ખૂબ આભાર કે અમને આટલો બધો આનંદ આપ્યો. ચાલો બા, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું મિત્રો, જોડાઈ રહેજો વિડીયો સાથે, નવી સેવા સાથે. જય હિન્દ, જય ભારત.